હેલો ગાઈઝ, કેમ છો? તો તમારું સ્વાગત છે ટ્રાવેલ વિથ બિયર્ડ બોયમાં. તો આજે આપણે જઈ રહ્યા છે Aber Falls, એટલે કે વોટરફોલ્સ જ છે, ત્યાં ધોધ પડે છે, એ જોવા માટે જઈ રહ્યા છે. તો અહીંથી ઘરેથી જ્યાં હું જ્યાં રહું છું લેસ્ટરથી ત્રણથી સાડા ત્રણ કલાકનો જેવો રસ્તો છે. તો આજે આપણે જોઈશું કે ધોધ કેવા હોય છે. ચલો.
સો આજે અમને નીકળવામાં લેટ થઈ ગયું હતું, એટલા માટે કોઈ જ સર્વિસ સ્ટેશન પર મેં ગાડી ઊભી નથી રાખી. ગાડી નોનસ્ટોપ મેં ચલાયા જ કરી છે, કેમ કે પછી પહોંચવામાં લેટ થતે. અને એ એરિયામાં અમે લોકો પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. અહીંથી લેફ્ટ લેવાનું છે. આજે થોડું વેધર પણ ખરાબ છે, થોડોક વરસાદ લાગ્યો અમને. અને આ રીતનો સાંકડો રસ્તો છે, પાર કરવાનો છે. અહીંથી દસથી પંદર મિનિટનો રસ્તો છે, એટલે પહોંચી જઈશું.
સો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે Aber Falls, આપણે જ્યાં આવવાના હતા ત્યાં. ઓકે, ત્રણ કલાકનો રસ્તો હતો, પણ અમે કન્ટિન્યુ ગાડી ચલાવ્યા કરીએ અને જલ્દી પહોંચી ગયા અમે લોકો. અને આ રીતનું છે એ આપણે જવાના છે. અહીંયા ગાડી પાર્ક કરી છે આપણે, આટલું વોક કરીને જવાનું છે. એટલે આ રીતની ગાડી પાર્ક કરી છે. ત્યાં મશીન છે, ત્યાં પાર્કિંગના પૈસા પે કરવાના છે, ફાઇવ પાઉન્ડ જેવા છે. વોશરૂમ પણ છે. હવે અહીંથી જવાનું છે આપણે. Let's go. રસ્તો છે, આવી રીતના આપણે જવાનું છે. નાનો નાનો બ્રિજ છે. ચાલો ચાલો, કમ ઓન ગાઈસ. આપણે અંદરથી જંગલ જંગલમાંથી આમ થોડો પહાડ જેવું છે, તો ચડતા ચડતા આપણે ઉપર જવાનું છે. તો આપણે જંગલ ઝાડીઓમાંથી આ રીતે ચાલતા ચાલતા જવાનું છે. ચલો. સો આટલા માઇલ જેવું આપણે વોક કરતા કરતા જવાનું છે. સો આવી રીતનો રસ્તો છે. તો પહાડ ચડવાનું છે, પાછું કંઈક જંગલમાંથી જેવું જવાનું છે, એ ટાઈપનો રસ્તો છે. સો બધા ત્યાં ગાડી પાર્કમાં મૂકે છે અને બધા આવી રીતે ચાલતા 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 જવાનું છે. નાનો પહાડ છે, ચડવાનો છે. ઓ my God. ચાલો ચાલો ચાલો, કેમ નથી ચલાતું તમારાથી?
ચાલો.
ચલો, કમન તારું. અમુક જણા તો ત્યાંથી ફરીને બી પાછા આવી ગયા છે. અને રસ્તામાં વરસાદમાં લાગ્યો, પછી અહીંયા પવન છે બહુ જ. આ લોકો બધા ચાલતા ચાલતા થાકી ગયા છે. આ બેન તો કોઈ ધામમાં જતા હોય ને એવું લાગે છે, સાલ બાલ ઓઢીને, ખાલી એક ઝંડાની જ જરૂર છે. આ લોકો જો, ચલો ચલો ચલો,
હા, અમે તો ચાલીએ જ છે સર.
કેવું મસ્ત મજાનું વ્યૂ છે. આપણે ગાડી જ્યાં પાર્ક કરી, જ્યાં ગાડી મૂકી છે ત્યાંથી two and half three three mile જેટલું આપણે ચાલતા ચાલતા અંદર જવાનું છે, જે કે જે ધોધ પડે છે, જે વોટરફોલ્સ જોવા માટે. બધું જંગલ બંગલ પાર કરીને આવવાનું છે. બધા રસ્તા જોયા તમે કેવા છે. એટલું બી એટલું બધું બી ચાલવાનું નથી. જે લોકો ડેલી વોક કરતા હોય એ લોકો માટે ઇઝી છે.
ચાલતા ચાલતા થાકી તો થઈ ગયા, પણ આ જે વોટરફોલ્સ છે તે ક્યારે આવશે રાહ જોઈ જોઈને થાકી ગયા. પણ એ સીન વ્યૂઝ એટલા મસ્ત છે ને, પહાડો છે, જંગલો છે, મસ્ત છે બધું. મને એવું લાગે કે અહીંયા પવન ને અહીંયાનો જે વેધર એવું કેમ છે, કેમ કે આપણે પહાડમાં અને જંગલમાં આવ્યા છે ને, એટલે વેધર પણ આપણને એ ટાઈપનું જ મળશે. પણ એમ જોવા જઈએ તો સારું છે. વ્યૂઝ બધા જોવો તમે, મસ્ત મસ્ત વ્યૂઝ છે.
તને ખબર, આ પહાડ જોઈને મને શું યાદ આવે?
શું યાદ આવે
લદાખ ને યાદ આવે.
તને હવે? લદાખ યાદ? આ લદાખ કરતા તો નાના પહાડ છે.
હા, એટલે તો કહું છું કે મને એના જેવું સિમિલર લાગે, કેમ કે ત્યાં પણ પહાડ એવા હતા ને.
હા હા, એ ટાઈમ હા પહાડ. હવે અહીં ગ્રીનરી વધારે છે.
જરા.
આ પવન જ એટલો બધો છે ને, આપણે બોલીએ અવાજ બી નહીં સંભળાતો હોય. ગોસિપ ગર્લ શું વાતો કરતા કરતા જાય છે. ઓહો, હું વ્યૂ છે. મને એવું લાગે કે અહીંયા એક પિક્ચર બનાવી કાઢું, પિક્ચરનો એક સીન, પિક્ચરનું સોંગ બનાવી કાઢું એવું વિચાર આવે છે. ચાલો ભાઈ, ઓ ચાલો ચાલો, તમે તો બહુ રેસ્ટ લેવ. અહીંયા એટલા બધા માણસો જોવા જાય છે ને, જોઈએ આપણે બી જઈને શું છે. એમ જોવા જાય તો આમ મજા આવે એવું છે. આ એરિયા એટલો મસ્ત મજાનો છે ને કે પહાડ છે, જંગલ છે, ઝરણા બી છે નાના નાના. ને આપણે કશે અહીંયા થાકી ગયા હોય તો અહીંયા બેસીને, આપણે ભૂખ ભૂખ લાગ્યા હોય તો અહીંયા બેસીને ખાવું હોય તો ખાઈ બી શકીએ છીએ, એવું કંઈ છે. રીતના મસ્ત અહીંયા ઝાડની નીચે મસ્ત બેસીને ભૂખ લાગે તો મસ્ત ખાઈ લેવાનું ને પછી આગળ જવું હોય તો આગળ જવાનું. તો ફાઇનલી આપણે પહોંચવા આવ્યા છે. મને દેખાય છે waterfalls. Yeah, five minutes guys, અને આપણે આપણા લોકેશન પર પહોંચી જઈશું. એટલી બધી વાર નહીં લાગી, લાઈક ત્રીસ મિનિટ જેવી થાય છે આપણને. પચીસથી ત્રીસ મિનિટમાં આપણે પહોંચી જાય. ડિપેન્ડ કે આપણે કેટલા સ્પીડમાં વોક કરીએ, કેટલા સ્પીડમાં ચાલતા આવીએ છીએ. પંદર વીસ મિનિટનો રસ્તો છે. ફાઇનલી મને વોટરફોલ્સ દેખાય છે, તમે જોઈ શકો છો. યસ, ફાઇનલી આપણે આપણા ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો. સો તમે જોઈ શકો છો વ્યૂ. ઓ my God, પાછું બોલાઈ ગયું ઓ my God. આજે ઓ my God નહોતું બોલવાનું. વ્યૂ જો તમે, ફ્રેમ જો તમે ખાલી. ઓહો હો હો હો. હજી આપણે નજીક જવાનું છે ત્યાં સુધી. ખાલી વ્યૂ એટલું મસ્ત છે ને, સુંદર સે બી અતિ સુંદર. ખાલી વ્યૂ જો તો, આહો, માર ડાલા એવો વ્યૂ છે. આ બાજુ બી પહાડ છે, આ બાજુ બી પહાડ છે ને વચ્ચેથી ધોધ પડે છે. વાવ, ક્યારનો બોલું છું પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા, પછી આવી જ નહીં રહ્યો ભાઈ સીન તો. ઓ વાવ, પહોંચી ગયા ભાઈ, પહોંચી ગયા. વાવ, વ્યૂ એટલો જોરદાર છે ને, ઓહો હો હો, એકદમ સુંદર સે બી અતિ સુંદર, એકદમ સેક્સી વાળો ફોલ્સ છે. આઈ નો, જે મારી આંખ જે જોઈ શકે છે, મારો કેમેરા નહીં જોઈ શકતો કે કેટલું ખતરનાક છે વ્યૂ. પણ અહીંયાથી નીચે બી ઉતરી શકીએ છીએ અહીંયા ફોટા એવું પાડવા માટે, ને પેલી સાઈડ જવું હોય તો પેલી સાઈડ પણ આપણે જઈ શકીએ છીએ. તો જે આગળ આપણે ત્યાં સ્ટાર્ટિંગમાં બ્રિજ છે એ ક્રોસ કરીને એ બાજુથી ફરીને પછી આ સાઈડ આપણે જવું હોય તો જઈ શકીએ છીએ. અને ફોટોઝ વિડીયો લેવા હોય તો બી મસ્ત છે, એટલું મસ્ત છે ને, મારી પાસે આજે વર્ડ્સ નથી કે હું શું કેમ તમને કે કેટલું મસ્ત વ્યૂ દેખાય છે. આ રીતનું છે. તો આપણે એ સાઈડ પણ જઈ શકીએ, ત્યાંથી પણ ફોટો એવું પાડવા માટે જઈ શકીએ છીએ. અને અમે નીચે પણ ઉતર્યા છે, તો અહીંથી ફોટોઝ એવું પાડવું હોય તો અહીંથી અમે ફોટોઝ એવું પાડશું. આપણે અંદર જઈ શકીએ છીએ ફોટોઝ વિડીયોઝ લેવા માટે, એવું કંઈ છે નથી કે આપણે અંદર નથી જઈ શકતા. નાહવું હોય તો નાહી પણ શકીએ છીએ ત્યાં અંદર. તો આપણે પહેલાંથી ફરીને આપણે જઈશું ત્યાં નાહવા માટે, નાહવા જવું હોય તો ત્યાં અંદર સુધી પણ જવાય છે. એ આપણા ઉપર છે આપણે કેટલું અંદર જવું, એવું કંઈ છે નથી કે આપણે અંદર નથી જઈ શકતા. શોર્ટકટ મારીને અહીંથી પણ આમ પેલી બાજુ જવું હોય તો જઈ શકીએ છીએ. જો શોર્ટકટ નહીં મારવો હોય, લોંગ કટ કરવો હોય તો પછી આખું આ ગોળ ફરીને પછી ત્યાંથી પેલા સામે બધા દેખાય છે, ત્યાંથી આપણે આખું ગોળ ફરીને પેલી સાઈડ જઈ શકીએ છીએ. તો ચાલો એ બાજુથી પણ આપણે જઈને જોઈએ કેવું છે. એ જવાનું છે. અહીંયા જો નાનો એવો બ્રિજ છે, તો આ બ્રિજ ક્રોસ કરીને આપણે એ બાજુ આપણે જવાનું છે. સો આ સાઈડ બી વ્યૂ મસ્ત છે અને આ સાઈડથી વ્યૂ, ઓ my God, પાછું બોલાઈ ગયું, ઓ my God. View જો તો ખાલી તમે, મસ્ત મજાનો વ્યૂ છે. આ બ્રિજ પરથી મસ્ત મજાનો વ્યૂ આવે છે. અહીંયાથી પણ મસ્ત ફોટોઝ વિડીયોઝ લેવાના હોય તો આપણે લઈ શકીએ છીએ. અને પછી અહીંથી પાછી આપણે આગળ જવાનું છે. અહીંથી બી સ્ટેપ્સ બધા ચડીને જવાના છે ઉપર. જે જગ્યાએ જાઓ, જે સાઈડ જાઓ, એ સાઈડથી આપણને વ્યૂઝ ને વ્યૂઝ જોવા મળે છે. વાહ, આ બાજુથી બી બહુ જ મસ્ત વ્યૂ જોવા મળશે આપણને. આજે આપણે બ્રિજ નીચે જો ક્રોસ કરીને આવ્યા એ બ્રિજ છે, આપણે આ સાઈડ આવ્યા છે. હવે અહીંથી પાછું ઉપર ઉપર જવાનું છે. સો ચાલો, સો આ સાઈડ મસ્ત વ્યૂ છે. ઘરેથી ખાવાનું લઈને આવ્યા હતા, ભૂખ લાગી એટલે હવે અમે મસ્ત ખાવા બેસી ગયા છે. પુલાવ એવું લાવ્યા છે ખાવા માટે. સો ખાઈને પછી આ સાઈડ પાછા જોવા જઈશું કે શું છે. ધોધ પડે છે મસ્ત, આ બાજુ ડુંગર છે, એટલો મસ્ત વ્યૂ છે. અમને ખાવાની બેસીને ખાવાની એટલી મજા આવી ગઈ. ચાલો ભાઈ, ખાવા બેસી નથી રહેવાનું, ફટાફટ ખાવો. એટલે આપણે એ બાજુ જવાનું છે જોવા માટે પાછું આ સાઈડ.
ખુદનું પતી ગયું એટલે.
મારું તો ખવાઈ ગયું, મેં ફટાફટ ખાઈ લીધું. મસ્ત મજાનો વ્યૂ છે, મસ્ત પવન બી આવે છે ઠંડો ઠંડો. એટલે આ લોકો જે બેસીને ખાય જ છે. ચાલો ભાઈ જલ્દી ફટાફટ ખાઓ, એટલે મજાથી ખાય છે ને આ લોકો.
સો આ સાઈડ આપણે જઈશું કે આ સાઈડથી કેવો વ્યૂ આવે છે. તો કોઈ ટેન્ટ પણ લઈને આવ્યું છે આવી રીતે, તો આપણે ટેન્ટ પાડીને રહેવું હોય તો, લાઈક રહેવું હોય, આરામ કરવો હોય તો કરી શકે. આ સાઈડ બી મસ્ત વ્યૂ છે.
આ છે.
વાવ વાવ, મસ્ત વ્યૂ છે આ સાઈડથી. અને જે આપણે પેલી સાઈડ હતા, પેલા જે ફોટોઝ વિડીયોઝ લીધા, પેલા ત્યાંથી બી મસ્ત વ્યૂ આવતો હતો અને આ સાઈડ પણ આ સાઈડથી પણ મસ્ત વ્યૂ આવે છે. સો આજુબાજુ બધું પહાડ પહાડ, ડુંગર ડુંગર જ છે બધા. અને આ સાઈડ વચ્ચેથી મસ્ત મજાનું પાણી પડે છે. અને પાછું આ એક જબરું છે કે અહીંયાથી આ ધોધ પડે છે અને આ હીરો I think પાણી બધું ત્યાં જો સામે દરિયો જેવો દેખાય છે, ખબર નહીં આ દરિયો જ છે, તો બધું પાણી ત્યાં જાય છે. એથી પણ મસ્ત વ્યૂ દેખાય છે. આઈનો મારો કેમેરો તો એટલું બધું કેપ્ચર નહીં કરી શકે કે જે આપણે આંખોથી જઈશું, જે જોઈ શકીએ આપણે, એ આ કેમેરો કેપ્ચર નહીં કરી શકે એવું છે. આ ધોધ બહુ જ ઊંચો અને હાઈટ એની વધારે છે અને વ્યૂ પણ મસ્ત છે. અહીંયાથી પણ ફોટોઝ વિડીયોઝ લઈએ. આપણે અહીંયા અંદર નીચે પણ જઈ શકીએ છીએ, એવું કંઈ નથી કે આપણને કોઈ જવા માટે મનાઈ કરે કે એવું કંઈ છે નહીં. આપણે નીચે જઈ શકીએ છીએ. જો આવે તો બધા નાહવાના હોય તો નાહી પણ શકે. તો ફાઇનલી બધા અમે લોકો અંદર ગયા છે પાણીમાં. મસ્ત જો આ લોકો રમવા લાગ્યા છે પાણીમાં. અહીંયા નીચે ધોધ પડે છે ઉપરથી ને જો પાણીમાં રમે છે. પાણી તો એટલું બધું ઠંડુ છે ને, આ ફ્રીઝમાંનું પાણી એને એવું લાગે છે. મસ્ત છે, મજા આવે છે. તો અમે એકદમ નજીક નજીક આવ્યા છે, તો નજીક તો તમે જો જોઈ શકો છો. ઓ my God, oh my God તો બોલવું જ પડે, કેમ કે એકદમ અમે નીચે છે જ્યાં ધોધ પડે છે ત્યાં. હમ સબકા એક હી મકસદ હે. નહીં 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 નહીં, બધી નવી નવી જગ્યાએ જવાનું અને તમને બધાને બતાવવાનું. સો ફાઇનલી અમે લોકો અંદર ગયા, ફોટોઝ વિડીયોઝ લીધા. હવે આપણે હવે પાછા ઘરે જવા માટે જઈએ છીએ. પાછા અહીંથી પાર્કિંગમાં જઈશું ચાલતા ચાલતા, જે રસ્તે આવ્યા હતા એ રસ્તે. હવે બધા ફર્યા, મસ્ત મજા આવી, નીચે ગયા પાણીમાં, ફોટોઝ વિડીયોઝ લીધા.
પાણીમાં ગયા તો જ મજા આવી.
હા, પાણીમાં ગયા તો જ મજા આવી. એમ તો જવાની ઈચ્છા નહીં હતી મને તો, જામ નહીં જામ, પણ પછી અંદર ગયા તો બહુ મજા આવી ગઈ. મજા આવી ગઈ ને તમને બધાને? હે, અંદર ગયા એટલે મસ્ત ફોટોઝ વિડીયોઝ લીધા છે અમે લોકોએ, બહુ મજા આવી ગઈ અંદર. પણ પાણી બહુ જ ઠંડુ હતું. હવે પાછા ચાલતા ચાલતા પાર્કિંગમાં જઈશું. અહીંથી ઠંડા પાણીમાં પગ પલાળે તો હવે ચલાતું નથી, એકદમ ઠંડા ઠંડા થઈ ગયા છે પગ. ચાલો ચાલો ચાલો, તમારી યાત્રા સફળ રહી? હે, સફળ રહી તમારી યાત્રા?
કેદારનાથ યાત્રા.
હા. અને આ સાઈડ જે બધા પહાડો દેખાય છે આપણને, તો આપણે ટ્રેકિંગ કરવા માટે જવું હોય તો તમે જઈ શકો છો. આ બધા અહીંયાથી બધા જાય છે ટ્રેકિંગ કરવા માટે.
ઉપર ચડવા માટે જવું હોય તો તમે જઈ શકો છો, એવું કંઈ છે. સો ફાઇનલી અમે લોકો પાર્કિંગમાં પહોંચી ગયા છે અને અહીંથી હવે અમે ઘરે જવા માટે નીકળીશું. અને જો રસ્તામાં કોઈ પ્લેસ જોવા જેવી હશે તો અમે ઊભા રહીશું. જો ઊભા રહીશું તો હું તમને બતાવીશ, નહીં તો નોન સ્ટોપ ગાડી આપણી જશે ઘરે. જેવી રીતે સવારે નોન સ્ટોપ આવ્યા હતા એવી રીતે નોન સ્ટોપ અહીંયા આવ્યા હતા અને હવે જવા ત્યારે બી નોન સ્ટોપ જઈશું. જો રસ્તામાં ઊભો રહીશ તો હું તમને જોવા જેવી જગ્યા હશે તો હું તમને બતાવીશ. કેમ કે અમારી આ એક દિવસની જ જેવી ટ્રીપ હતી કે સવારે આવ્યા અને સાંજે પાછા. તો તમે પણ આવી રીતે આવી શકો છો કે સવારે વહેલા ઘરેથી નીકળી આવો અને પછી પાછા સાંજ લાઈક સાંજનો ટાઈમ થાય એવી રીતે પાછા તમે ઘરે જઈ શકો છો. ને આ જગ્યા પર આવું આવવું હોય તમારે તો મારું ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરી લેજો, એમાં તમને એડ્રેસ ને બધી ડિટેલ્સ મળી જશે. અને આ જગ્યા બહુ જ મસ્ત છે, અમને તો બહુ જ મજા આવી ગઈ વોટરફોલ જોવાની. અમે ત્યાં પાણીમાં ફોટોઝ વિડીયોઝ લીધા, રમ્યા અને ખાવા માટે ખાવાનું પણ લઈને આવ્યા હતા અમે લોકો. તો અમે ત્યાં પિકનિક જેવી મને બહુ જ મજા આવી ગઈ બધાને. તો હવે આપણે ઘરે જવા માટે જઈશું, ચાલો. તો મેં તમને કીધું કે રસ્તામાં કંઈ પણ આવે તો અમે લોકો ઊભા રહી જઈશું. તો રસ્તામાં એક Ice cream farm આવ્યું છે, તો અમે ઊભા રહી ગયા છે. Let's see, જોઈએ અંદર શું છે, શું છે, કઈ ટાઈપનું Ice cream farm. એટલે મને નામમાં જ કંઈક લાગે છે આઈસ્ક્રીમનું ફાર્મ હોય. જોઈએ અંદર જઈને. હવે અહીંથી અંદર થવાનું છે, જઈએ અંદર જઈએ પછી જોઈએ કેવું છે. તો આ સાઈડથી આપણે એન્ટર થવાનું છે ને અંદર અંદર જવા માટે ટિકિટ પણ હશે. જોઈએ અંદર જઈએ, જોઈએ કે Ice cream farm કેવું હોય છે. હા, સો અહીંથી I think અહીંથી આપણે, ઓ my God, મસ્ત છે. અહીંથી આપણે ટિકિટ્સ બાય કરવાની છે અને પછી આ એન્ટર થવાનું. આપણે અહીંથી ટિકિટ લઈ લીધી છે. આ રીતનો ટાઈમ પણ લખ્યો છે અહીંયા. અહીંથી એન્ટર થવાનું છે. ઓ વાવ, વરસાદ પણ છે, પણ તમે જોઈ શકો છો, વાવ, બહુ જ મસ્ત છે બધું. છોકરાઓ માટે, નાના કિડ્સ માટે બહુ જ મસ્ત છે બધું. આઈસ્ક્રીમનું બધું બનાવેલું છે. આઈસ્ક્રીમ ફાર્મમાં આટલું મોટું આઈસ્ક્રીમનું ઝાડ છે. પછી આ બધું પ્લેઇંગ સ્ટેશન છે, બધા છોકરાઓને રમવા માટેનું છે. આ બાજુ શું છે? આ બાજુ પણ મસ્ત છે બધું આઈસ્ક્રીમનું, બધું આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ જ છે. આ બાજુ સ્ટ્રોબેરી છે, સ્ટ્રોબેરી વોટરફોલ છે. આ બધું ગોલ્ફિંગનું છે, ગોલ્ફ રમવાનું છે. છોકરાઓ માટે એટલી બધી એક્ટિવિટીઝ છે રમવા માટેની, તો અહીંયા એટલી બધી મજા આવી જાય છે ને નાના છોકરાઓને. તો અહીંયા તમે આવી શકો છો, બહુ જ મસ્ત છે બધું. આની અંદર પણ બધા અલગ અલગ આ બધી એક્ટિવિટીઝ છે રમવા માટેની અને ખાવાનું ને બધું જ છે અહીંયા. આ બધી જ ટાઈપનું મળે છે અહીંયા, ખાવાની વસ્તુ મળે છે, ટોયલેટથી માંડીને બધી જ આઈટમ છે. તો નાના છોકરાઓ માટે વિઝિટ કરવા માટે બહુ જ મસ્ત જગ્યા છે, કેમ કે એટલા બધા પ્લેઇંગ સ્ટેશન આપ્યા છે અહીંયા. અહીંયા બધી પ્લેઇંગ એરિયા તો છે આઈસ્ક્રીમ ફાર્મમાં, પણ આઈસ્ક્રીમ ફાર્મમાં સ્પેશિયલ બધી આઈસ્ક્રીમો પણ મળે છે અલગ અલગ ટાઈપની. તો આ લોકો બધા ખાવાના થયા છે આઈસ્ક્રીમ, તો આપણે આઈસ્ક્રીમ લેવા જઈશું.
આ રીતનું આઈસ્ક્રીમ પાર્લર છે. અહીંયા ખાલી આઈસ્ક્રીમ જ મળે છે, બીજું કંઈ જ નહીં મળે. એટલે બધી અલગ અલગ ટાઈપની આઈસ્ક્રીમ જ મળે છે. લોકો લાઈનમાં અહીંયા આઈસ્ક્રીમ લેવા માટે ઊભા રહ્યા છે. એટલે જોઈએ કેવા આઈસ્ક્રીમ આવે છે. જોઈને તો મસ્ત લાગે છે આઈસ્ક્રીમ, ખાવાનું મન થઈ જાય એવું. અહીં બહુ જ બધા બધા અલગ અલગ ટાઈપના ફ્લેવર્સ છે. લોકો બહાર નીકળી આવ્યા છે. આ લોકોની આઈસ્ક્રીમ ખાતા ખાતા આઈસ્ક્રીમ ખવાઈ ગયો છે આ લોકો. હવે વરસાદ બી આવે છે. આપણા માટે તો બધું પ્લેઇંગ એરિયા બધું મળે નહીં, નાના છોકરાઓ માટે છે. સો અમે તો ખાલી જોઈ લીધું બધું, આઈસ્ક્રીમ લીધા, આઈસ્ક્રીમ ખાધા. હવે પાછા ઘરે જવા માટે નીકળીએ છીએ. અને નાના છોકરાઓ માટે તો બહુ જ મસ્તની જગ્યા છે, કેમ કે આઈસ્ક્રીમ મળે છે, બધું બધી અલગ અલગ ટાઈપની એક્ટિવિટી છે. એ તમે આવી શકો અહીંયા. હવે અહીંથી આપણે ઘરે જવા માટે નીકળીશું. સો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ઘરે. એનો થોડું મોડું થઈ ગયું, પણ કંઈ નહીં, ઘરે તો પહોંચી ગયા. સો અમે લોકો આજે જ્યાં પણ ગયો, મેં જે પણ જગ્યા તમને મેં બતાવી, જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને વિડીયોને શેર કરજો. અને જેણે પણ મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે બીજા નેક્સ્ટ વિડીયો મળીશું. So bye bye.